આવી છે. Gujarat ની પંદર બેઠકોની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે Kheda થી દેવુસિંહ ચૌહાણની ટિકિટ આપવામાં આવી છે. પરિવારજનોએ પણ એકબીજાના મોં મીઠા કરાવીને ખુશી પણ વ્યક્ત કરી હતી.
ખૂબ ખૂબ આનંદ છે અને ખાસ કરીને માનનીય મોદી સાહેબ શ્રીનો, અમિતભાઈ શાહ સાહેબનો, સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. સૌ કાર્યકરોએ ને અમારા પર વિશ્વાસ મૂક્યો છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અમને ત્રીજી વખત રિપીટ કર્યા છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને બહુ જ ખુશી થાય છે અને એ શબ્દોમાં વ્યક્ત કરી શકતી નથી. સામસામે એકબીજાને કોંગ્રેચ્યુલેશન્સ કીધું.
ભારતીય જનતા પક્ષના શીર્ષસ્થ નેતૃત્વએ આજે લોકસભા બે હજાર ચોવીસ Kheda સંસદીય બેઠક માટે પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી. પહેલી એમાં Gujarat ના છવ્વીસ પૈકીની પંદર બેઠકો માટે જે ઉમેદવારોના નામ જાહેર થયા, એમાં Kheda બેઠક માટે લોકસભાના સભ્ય દેવુસિંહભાઈ ચૌહાણ, જે અત્યારે ભારત સરકારના રાજ્યમંત્રી છે, એમનું નામ પણ આવ્યું. ત્યારે પ્રથમ યાદીમાં જ એમનું નામ આવ્યું, એને પાર્ટીએ પૂર્ણ વિશ્વાસ મૂક્યો છે દેવુસિંહભાઈ ચૌહાણ ઉપર અને એમની કામ કરવાની પદ્ધતિ પર વિશ્વાસ મૂક્યો છે. એટલે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રના વિકાસમાં, દેશ અને દુનિયામાં ભારતનું નામ જે રીતે અત્યારે લેવાઈ રહ્યું છે એ જોતા દેવુસિંહભાઈ પણ એમની અપેક્ષા અને આકાંક્ષાઓ પર ખરા ઉતરે એવું એમનું પ્રતિનિધિત્વ રહ્યું છે અને એટલા માટે પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે. ત્યારે એમના મિત્ર વર્તુળમાં, એમના કાર્યાલયમાં આનંદ હોય, પરંતુ સાથે સાથે Kheda જિલ્લા ભારતીય જનતા પક્ષના હોદ્દેદારો, કાર્યકરો એ સૌમાં, પાર્ટીની વિચારધારાને વરેલા સૌ કોઈમાં દેવુસિંહભાઈને આ ચોથી વખત પાર્ટીએ વિશ્વાસ મૂકીને ઉમેદવાર બનાવે છે Kheda બેઠક માટે, ત્યારે સૌ એવી આશા સેવી રહ્યા છે કે ગઈ વખતે બે હજાર ઓગણીસમાં ત્રણ લાખ સડસઠ હજારની જંગી બહુમતીથી ચૂંટાઈ આવેલા દેવુસિંહભાઈ ચૌહાણ આ વખતે બે હજાર ચોવીસમાં પાંચ લાખ કરતાં પણ જંગી બહુમતીથી ચૂંટાઈ આવશે, એ માટે કાર્યકરો કમર કસશે અને એવો આશાવાદ પણ સેવાઈ રહ્યો છે.